Banaskantha જિલ્લા કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોર અમીરગઢ તાલુકામાં આવેલ ડુંગરપુરી મહારાજના દર્શન કરી પરમ પૂજ્ય મહંત શ્રી બુદ્ધપુરી મહારાજના આશીર્વાદ મેળવ્યા હતા, જે બાદ જન આશીર્વાદ સભામાં બનાસવાસીઓના આશીર્વાદ મેળવ્યા હતા. જો કે સભા દરમિયાન banaskantha જિલ્લા કોંગ્રેસના લોકસભા ઉમેદવાર ગેનીબેન ઠાકોરે નામ લીધા વગર અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સામે નિશાન સાધ્યું હતું, જેમાં ગેનીબેન ઠાકોરે કહ્યું હતું કે આ ચૂંટણી ભાજપ કે કોંગ્રેસ વચ્ચે નથી, આ ચૂંટણી સમાજ સમાજ વચ્ચે નથી, પરંતુ બહારથી આવેલા વ્યક્તિના ચુંગાલમાંથી મુક્ત થવાની આ ચૂંટણી છે. એક જ વ્યક્તિના નિર્ણયથી જનતાને અન્યાય થઈ રહ્યો હોવાનું જણાવ્યું હતું. વધુમાં બહારના વ્યક્તિઓને વિસ્તારના લોકો સાથે લાગણી ન હોય. આમ ગેનીબેન ઠાકોરે નામ નથી લીધું, પરંતુ સીધે સીધું અધ્યક્ષ શંકરભાઈ ચૌધરી સામે નિશાન સાધી કહ્યું હોવાનું રાજનીતિક ગલીઓમાં ચર્ચાઈ રહ્યું છે.
ત્યારે મારી આપ સૌને બે હાથ જોડીને વિનંતી કે આ ચૂંટણી તમારા કંધા ઉપર છે. આ ચૂંટણી ભાજપ કોંગ્રેસ વચ્ચેની નથી, આ ચૂંટણી કોઈ સમાજ સમાજ વચ્ચેની નથી. આ ચૂંટણી માત્ર ને માત્ર બળદેવજીએ કીધું એમ એક વ્યક્તિ જે બહારથી આવીને banaskantha ને બાનમાં લેવાનો પ્રયત્ન કરે છે, કર્યો છે, એને આ banaskantha ને આઝાદ કરવા માટેની આ ચૂંટણી, આ લોકસભાની ચૂંટણી છે. અને banaskantha ની આઝાદીની વાત થતી હોય ત્યારે ભૂતકાળમાં આપણા તમામ સમાજના આગેવાનો બી કે ગઢવી સાહેબ હોય, દલુભાઈ દેસાઈ હોય, આપણા મુકેશભાઈ હોય, હરીસિંહ ચાવડા હોય, અકબરભાઈ ચાવડા હોય, આ banaskantha ની જિલ્લાના જનતાની તમામ લોકોએ સેવા કરીને જિલ્લાને વિકાસની હરણફાળમાં આ સ્ટેજે લાવ્યો છે. ત્યારે હવે કોઈ પણ સત્તાનું કેન્દ્ર એક ઠેકાણે હોય ત્યારે સ્વાભાવિક છે કે પ્રજાને એનો અન્યાય થાય. ડેરીનો નિર્ણય લેવાનો હોય તો એક ઠેકાણે, બેંકનો નિર્ણય લેવાનો હોય અને કાંઈ લોનની વાત હોય તો પણ એક ઠેકાણે, અને હવે સંસદે જો એક ઠેકાણે, અને એમાં પણ બહારથી આવેલા વ્યક્તિઓને પોતાના પણ ના હોય, એ માત્ર સત્તા ભોગવવા આવે ને સત્તા ભોગવવા આવે એને કોઈ લોકો ઉપર કે આના ઉપર દિલથી લાગણી ના હોય, માત્ર ને માત્ર એ પોતાના લાગતા વળગતા હગાવાલામાં જે કાંઈ નાના મોટું એમને વ્યવસ્થાઓ કરવાની હોય કરે. અને અહીં તો એકાબીજાના સમાજ વચ્ચે ડખા કરાવવા, એકાબીજા ભાઈઓ વચ્ચે ડખા કરાવવા કરાવડાવવા, ભાજપ કોંગ્રેસને બાદ કરતા અલગ અલગ રીતે લાલચો આપીને ક્યાંક ને ક્યાંક એમનું રાજકીય કારકિર્દી ખરાબ કરવી, આવી બ્લુ પ્રિન્ટ એ એક જ આગેવાન મારફત એ આખા જિલ્લાની અંદર થાય છે. તમને બધાને ખબર છે, મારે કોઈ નામ લેવું નથી.
અને મારે નામ નથી લેવું ત્યારે એટલું ચોક્કસ કહીશ કે એમની સામે ચૂંટણી લડવા માટેનો સૌથી વધારે બનાસકાંઠાની અંદર અનુભવ હોય તો સૌથી વધારે વધારે અનુભવ મને પોતાને છે. અને મને પોતાને અનુભવ હોવાના નાતે આપ સૌને હું ખાતરી આપું છું કે શાંતિમય વાતાવરણની અંદર આપણી ચૂંટણી થાય, લોકશાહી ઢબે થાય. આપણે ગાંધીજીને માનવાવાળા, ક્યારે કોઈના હેરાનગતિમાં આપણે કોંગ્રેસની વિચારધારા આવી નથી.